જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, mini tractor, હાથ બનાવટી mini tractor જોવા મળી રહેશે. આ ટ્રેક્ટર વેચવાનું છે. હાથ બનાવટી ટ્રેક્ટર જોવા મળી રહેશે, બનાવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો તમારે જો આ mini tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. સાવ ઓછી કિંમતમાં જ આમ mini tractor સનેડો વેચી દેવાનું છે. મિત્રો તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાં જોવા મળશે તેમજ આ કિંમત બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો હાથ બનાવટી mini tractor સનેડો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો ટ્રેક્ટરના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને કરશનભાઈનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. કરશનભાઈનો નંબર છન્નું જીરો સત્તરવાળા ત્યાં કરશનભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બનાવટી ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ mini tractor સનેડાની કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પચાસ હજાર રાખેલી છે. આ ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક દોરીવાળો જોવા મળી રહેશે. મોડલ બે હજાર બાવીસમાં બનાવેલું આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો તમારે જો આ mini tractor સનેડો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ રૂબરૂમાં તમને ગામ મઢડા, જિલ્લો અમરેલી, તમને મઢડા ગામે તમને કરશનભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. હાથ બનાવટી mini tractor સનેડો ટ્રેક્ટર, તમે તેમને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે રૂબરૂ પણ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. તમે આ ભાઈનો કોન્ટેક કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ન્યૂ સાચવેલું જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.